સંપ્રદાયના વિવાદ સાથે આશાબેન એવા સ્વામિનારાયણ સત્સંગી દ્વારા જ્યોતિનાથ બાપુનું સાથે કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેમાં આશાબેને જ્યોતિનાથ બાપુની કરી દીધી બોલતી બંધ.
બધા ભગવાન શ્રેષ્ઠ જ હોય, ઊંચ નીચ બતાવવાનું બધા બંધ કરો.
હેલો, નારાયણ નારાયણ રાધે બોલો.
ઓમ નમો નારાયણ, જય સ્વામિનારાયણ. એમ નહીં, તમે આ યુટ્યુબમાં નારા સ્વામિનારાયણ આમ મરી ગયા ને આમ મરી ગયા ને આવું બોલો તો હું પછી હવે હામી પડવાની તૈયારી કરું હું.
જો બેટા, જ્યારે તમે એવું કહો છો તો આ લોકો મહાદેવ માટે ગમે તેમ બોલે, બ્રહ્માજી વિષ્ણુજી
પણ હું એમ કહું, જો મહાદેવ માટે, જો સાંભળો, હું એમ કહું મહાદેવ માટે જે જે સાધુ બોલે એને એકને કયો ને ભગવાનને હું કામ કયો ખબર?
સાંભળી લે. અરે બધાને કહીએ છે, બધાને એકને કહીએ છે ને તો બધા એમ કહે છે કે અમે નહીં જાણતા, અમે નહીં જાણતા.
ના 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 તું બોલ્યા હોત તમે જ જાણો.
પછી દર્શન વલ્લભ સ્વામી વારંવાર ના સંપ્રદાયનું ને અમારા બધાનું અપમાન કરે.
તો પણ હું એમ કહું દર્શન વલ્લભ ને દર્શન વલ્લભ સ્વામીને કયો ને, સ્વામિનારાયણ ને ભગવાનને હું માનું છું, મારા ભગવાન હું સહન કરી લઉં, સાચું કેવા હાલો.
પણ તું એમ કે મારા ભગવાનનું મારે સહન કરવાનું એમ વારંવાર.
તો તો પણ હું એમ કહું છું કે એને કયો ને, તમે બોલ્યા મેં તમને જ ફોન કર્યો ને આખા સાધુ સંપ્રદાયને મેં કીધું.
અલા પણ એવું નથી હોતું, આ લોકો કોઈ હાથ નથી મૂકતા.
એવું જ હોય, એવું જ હોય. ના ના, જો મારી આસ્થા આવે હે ને, મારી આસ્થાને ઉપર આંગળી તમે હવે થઈ હે, તમે આ મેં તમને મોકલું હે જોજો, તમે મેસેજ નો જોયો ને એટલે મારે તમને ફોન કરવો પડ્યો કે તમે જોવો.
જ્યારે થાય છે ત્યારે કોઈ તારી ભૂલ છે, મેં મેસેજ ના જોયો એવું.
જો નથી જોયો, મેં નાખ્યો હે મેસેજ, જોવો તમે.
તારો મેસેજ મેં ના જોયો એવી તારી ભૂલ છે.
અરે મેં નાખ્યો હે મેસેજ, તમે જોવો, હજી કહું તમને.
ભાઈ તું જી ન્યૂઝ વાળી વાત કરે છે ને?
ના ના, તમે બોલ્યા હો, તમારી લિંક મોકલી ને મેસેજ નાખ્યો કે મેં આમાં હવે
હા, તે ટીવી નાઇન વાળું વાંચ્યું મેં, સાંભળ્યું બી ખરું. ચાલ,
તો તો પછી હવે તો હું મારું હવે બહુ લોહી ઉકળે ભગવાનમાં હો.
પણ તું મારા ભગવાનનું લોહી ના ઉકરે મારું, તું મને એમ કે જોઈએ
પણ હું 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 તમારા ભગવાનનું કઈ બોલી કોઈ દી?
તારા માટે કઈ છે? તારા માટે હું બોલ્યો કોઈ દાડો?
પણ મય નહીં તો ભગવાનને ન બોલો, પણ હું એમ કહું, જો હજી કહું તમને, જે સાધુ બોલ, જે
મને ઠોકીને એમ કે ને, સાંભળી લે, સાંભળી લે. પરમ દિવસે એક મેટર થઈ, સાંભળી લે, પરમ દિવસે એક મેટર થઈ. હું ત્યારે એવી મેટર થઈ, મેં કહું કે જો
જો હું હું છે ને પછી મને ન કહેતા કે આશા બેટા તું પાછી વળ. તમે હે ને સાધુને કયો, હું હજી કહું છું, જે સાધુ એવું કરે ને તમ તારે એને તમારે જે કરવું હોય હું વચ્ચે બોલી જ કેજો. અમે
જો મેં રાકેશ પ્રસાદને કીધું તો નહીં સાંભળતા, નવતમને કીધું નહીં સાંભળતા.
ઈ તમે જે કરો ઈ, પણ મને મારા સ્વામિનારાયણ ભગવાનને રેવા દ્યો, ભગવાનને ગાળું ને ભગવાનને આમ મરી ગયા ને આમ મરી ગયા રેવા દ્યો, હું હજી કહું.
સાંભળી લે વાત. અલા પણ બેટા હું જનરલી નથી બોલતો, આ તો મોરા માંગરા નખાવે છે.
તમે નહીં, તમે તમે બોયલા છો ને એટલે કહું છું, બોયલા છો એમાં કે સ્વામિનારાયણ આમ મરી ગયો, તમને ખબર હે? તમારા પાસે સર્ટિફિકેટ હે?
હું જનરલી બોલતો જ નથી. સાંભળી લે પૂરી વાત. કેમ બોલ્યો હોઈશ?
હા, પણ ઈ તો બોયલા એમ નહીં, આ સાધુ બોલે આવા બફાટ કરે એમાં ભગવાન કેવા જઈએ?
માથેથી પાણી ગયું. અરે બાફાટનું લખ્યું છે, પુસ્તક તમારું છે, તેમાં લખ્યું છે.
ઈ પુસ્તક જેને લખ્યું હોય ને એને પૂછો. મને હું જો હું એમ કહું, હાલો સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ મેં સ્થાપિત કરી, ઈ ભગવાનને હું માનું છું, પછી એના હું બીજું કઈ માનતી જ નથી. તો ઈ ભગવાનને કોક એમ કે કે સ્વામિનારાયણ આવો હતો એટલે હવે હું સહન નહીં કરી લઉં, જેને જ્યાં દોડવું હોય ત્યાં દોડ્યો, હું કાયદેસરનો બાયું લઈને કેસ ઠોકી આવવાની હું, પછી કોર્ટમાં લડ્યા રાખશું.
એક એક કામ એક કામ કે કે મારી મારા મારા મહાદેવને એમ કે મૂતરમાં તણાઈ ગયા,
પણ હું એમ કઉ છું, મહાદેવ દાદાને જે કે ઈ દોષી એકને કહેવાય. મારા ઘરમાં પાંચ છોકરા હોય તો મારો એક છોકરો બગડ્યો હોય ને તો મારે એકને જ કહેવાય, પાંચને નો કહેવાય. હું એમ કહું.
પણ એ લોકો એકને કહેતા નથી.
પણ ઈ કે કે નો કે, તમે કયો એકને?
અમે તો કઈ કઈ થાકે.
તમે આખા તમે એમ નહીં, તમે ભગવાનને હું કામ ટાર્ગેટ કરો છો?
અરે કઈ ચૂક્યા બેટા, કઈ ચૂક્યો હું
હું એમ કહું, ભગવાનને હું કામ કરો છો?
સાંભળી લે બેટા, કઈ ચૂક્યો ને પછી જયારે માથેથી પાણી ગયું ને,
પણ તો ઈ તમે તમે જાણો ને ઈ બે જાણે, પણ મને જો સ્વામિનારાયણ ભગવાનને એ હું એક એકને નહીં છોડું, એટલું યાદ રાખજો. ભલે મારે પચાસ કેસ કરવા પડે ને ભલે મારે બધુંય વેચાઈ જાતી મારી જમીનું, હું એને ભગવાન માટે લડીશ, લડીશ ને લડીશ. મારી આસ્થાને કેન્દ્રને મારા ભગવાનને કોઈ ગાળ દેશે ને એટલે હવે સહન નહીં કરું. એની પાછળ મારે ખપી જવું પડે ને તો હું ખપી જઈશ, આ ચોખ્ખા શબ્દમાં કહું. તમારે જે સંત હારે પ્રોબ્લેમ હોય એને કયો, હું એમ કહું અમે એમાં સાથે છીએ. આખા સંપ્રદાયને ભગવાનને હું કામ ટાર્ગેટ કરવાના?
પણ કોઈ જવાબ નથી આવતું બકા.
તમે સાધુ સંતના દરજાના માણસ હોય ને એને કેવું ન પડે ને, તમે તો ડોક્ટર, તો તમને એટલી ખબર હોય કે ઘરમાં પાંચ છોકરા હોય ને એક છોકરો ભૂલ કરે તો એને જ કહેવાનું હોય.
જયારે અરે દીકરા એવું નથી, સાંભળે, મેં તો ઉપર બધે વાત કરી, કોઈ કોઈને કહેવા તૈયાર નહીં.
અને એમ કહું, હિન્દુ હિન્દુ થઈને આવા તમે ઝઘડા કરાવો છો, આ શું મળવાનું? એના કરતા બધા એક થઈ અને દેશમાં સમાજના કામ કરો ને.
પણ આવું કરાય? માતાજીઓને શક્તિ આપીને, પિતાજીઓને શક્તિ આપીને, આ તેને
પણ હું એમ કઉ છું, જે હું એમ કઉ, આવડો આવડો મોટો સનાતન ધર્મ હોય અને આવડો મોટો સ્વામિનારાયણ સંપ્રદાય હોય, જો સ્વામિનારાયણ સંપ્રદાયમાં બધાય હરખા ન હોય અને સનાતનમાં બધાય નો હરખા હોય, બધાયને આવે જ છે ને બાર ભોપાળા, તો એમાં બાંધવાનું ન હોય, જેની ભૂલ હોય ને એને કહેવાનું હોય. અમુકનું તમે તો ડોક્ટર, તો તમારે તો આમ બધાને એક જૂથ રાખી અને જેની સરકાર હોય એને સાથ આપણે આપીને કામ ન કરી દેશના ને સમાજના. આ હાથે હાથે હિન્દુને બધા એકાબીજા ઝઘડીને શું લેવા આ કરાવો છો બધા?
મેં કોઈ દાડો એક વખત આટલા વખતમાં મેં તે મને કોઈ દાડો સાંભળ્યો, પણ આ હદ થઈ ગયો ત્યારે હું બોલ્યો.
પણ આ હું હમણાં સાંભળું એટલે જ મારે બોલું, તમને ફોન કરવો પડ્યો ને મેં પછી કેતા નહીં કે દીકરી બાપની સામે પડી. તમે મને એમ કહો હું તારા બાપ હું બાપ હું, તો બાપને દીકરી કઈ અગે?
હા, પણ મેં કઈ ના પાડી તને? મારા તારો ફોન, હું બહાર હતો, મેં ના હવે બહાર સાંભળ, મારા પેટમાં પાપ હોત ને,
એમ નહીં, પણ તમે પછી હવે મને મને જો મારી મારી હે ને હું સાંભળી લ્યો, તમને ખબર ને કે હું મારા ભગવાન માટે જ જીવું છું, પછી એમાં સામે કોણ હું કાંઈ નહીં જોઉં.
પણ તું એવું કે કે મારા પેટમાં પાપ હોત,
મારે મરવું પડે ને તો હવે મને પસંદ એ મારી બધી વેચાઈ જતી હોય ને ભગવાન સ્વામિનારાયણ માટે તો ભલે વેચાઈ જાય. હું હવે હે ને જે જે ગાડું બોલ્યા હે ને હું એક કઈ નહીં છોડું, કોર્ટના ધક્કા ખવડાવવાની છું. તમારે જોવું હોય જોજો, ભલે મારે પચાસ ધક્કા થાય, હું આ કામ માટે હવે નવરી થઈ જઈશ. હવે હે ને મારું મારું પણ આમ હોય તો અમે જ્યારે હોય ત્યારે કોક સ્વામી કરે એટલે ભગવાનને ટાર્ગેટ, કોક સ્વામી કંઈક કરે એટલે ભગવાન, એલા જે કરે એને કયો ને. અમે સ્વામીને કેવા જાય છીએ કે સ્વામી તમે આમ બોલો? અમે અમે હું તો કોઈને માનતી જ નથી ભગવાન સિવાય. અને સ્વામિનારાયણના સંતો એમાં બધાય હરખા ન હોય, કેટલા સંતો જ્યારે હોનારત દેશ ઉપર આવે તો પેલી સેવા એની હોય છે. અને એમ કે કે મફત, અરે આ વડતાલમાં કાઉન્ટર નથી દવાનું, જોજો આ દેશ માટે કેટલા નિર્વિસની છોકરા ઊભા કરે છે, નહીતર આ એક દિવસ દેશની પાછલી પેઢી છે ને પથારી ફરી જાહે.
જો
ઈ તો બધા જોવો.
તો એમ કહું, પાંચ વ્યક્તિ હરખા ન હોય.
પણ
જે બોલે છે એને તમ તારે એના નામ લઈને બોલાય, વિગતવાર નામ લઈને બોલાય તો બીજાય સાથ આપે, અમારા જેવાય સાથ આપે કે ના સાચી વાત છે.
પણ જ્યારે અલા અત્યાર લગી નામ લઈને જ બોલ્યો છું, દર્શન વલ્લભ ને નવતમ ને.
ના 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 ના, જ્યારે સ્વામી ભગવાન સીધે સીધું સ્વામિનારાયણ સ્વામિનારાયણ નો ઘનશ્યામ પાડે, અરે અરે મારો ઘનશ્યામ કેવા જાય છે આ બધાને કામ બોલો. હું એમ કહું મારે પાંચ છોકરી હોય કે મારા પાંચ છોકરા, એક બગડે તો મારે એકને કહેવાય, પાંચ ને નો ધોકાવાના હોય.
એવું નથી, તમે નથી સમજતા દીકરા, એવું નથી.
હું સમજુ જ છું, હું બહુ બધું સમજેલી છું.
તું
હું એમ કહું કોઈ પથ્થરમાં હે ને એ ગમે એને માનતા હોય ને એનું નામ આપ્યું હોય ને તો આપણે એ પથ્થરને ગાળું દેવા ન જવાય, એના માટે એ આસ્થાનું કેન્દ્ર છે. અને પચીસ છવ્વીસ આર્ટિકલમાં બધે ચોવીસમાં લખેલું જ છે કે કોઈ પણ સ્વતંત્ર દેશ છે, કોઈ પણ ને કોઈ માની શકે છે, તો એની આસ્થામાં આપણે ગાળું ન દેવાય.
માનવાની કઈ ના પડી. મેં કોઈને એવું કીધું?
પણ એમ નહીં, પણ તો એને એની આસ્થાના કેન્દ્રને ગાળું ન દેવાય, જે જેવું કરતું હોય ને એને કહેવાય.
પણ જો એ જ વસ્તુ હોય, એ જ વસ્તુ હોય તો અમારી બી તો આસ્થા છે ને.
પણ તો હું ઈ જ કઉ છું, તો અમે હું બોલું ને તેથી તમ તાર મને કેવા આવજો, નામ લઈને કહેવાનું. હું બોલું ને તેથી એમ કે તો મારા આખા આ સેવાના મારા ભાઈઓ બહેનો એમ ન કહેવાનું હોય, મને જ કહેવાનું હોય. મારો કહેવાનો અર્થ ઈ જ છે કે તમે સ્વામિનારાયણ ભગવાનને એકને રહેવા દ્યો, ત્યાં અમારી લાગણી દુભાય છે. મારે હજારો બહેનોના ફોન આવી ગયા, બેન એક આકલ કરો એટલે આપણે હવે બધા પાસે માફી મગાવી. મેં કીધું તો આપણામાં ને એનામાં હું ફેર, માફી મગાવશું તો. મેં કીધું એક વાર જા દ્યો, હવે કોઈ સ્વામિનારાયણ નું ભગવાનને ગાળું દે એટલે હવે ઓછું નથી ઉતરવું, ભલે હું તો એના માટે જ છું, ખપી જવા માટે જ. હવે ઈ તો હું હવે હવે નહીં સહન થાય. હવે આ તો એક સાધુ ભૂલ કરે એટલે હારા બધ સ્વામિનારાયણ ભગવાનને ગાળું દેવાની. ભગવાન મારો કેવા જાય છે કે સ્વામી તમે આમ કરો, અમે નથી, અમે એવા સ્વામી હોય ને અમે નથી માનતા, પંચવર્તમાન યુક્ત હોય અમે એને જ માની છીએ. લ્યો, આ મેં સેવાનું એટલે જ આ ચાલુ કર્યું હોય ને તો એટલે જ કર્યું એક. તો તમે તમે તો ડોક્ટરના દરજાના, તો તમારે આટલું તો સમજવું જોઈએ ને.
એટલે બેટા મારા માથા પરથી પાણી ગયું હોય ને તારે હું બોલ્યો હોય એટલું યાદ રાખજે.
પણ માથા પરથી ગયું હોય તો ભગવાન ઉપર ન જવું જોઈએ, હું એમ કઉ છું. જે બોયલા હોય તો તમારામાં એનામાં હું ફેર, તમારામાં એનામાં હું ફેર.
કારણ કે આ લોકો બરોબર છે દીકરા, તારી વાત સાચી છે, પણ આજે અમારી આસ્થાઓનું શું? આજે જે રીતે શંકર ભગવાનનું હતું,
પણ હું તમારી આસ્થામાં હું નથી બોલેલી. જયારે ઓલું શિવનું અપમાન કર્યું તું, શિવ ભગવાનનું, ઓલા કઈક અમેરિકા વાળા બોલીને સાધુ, ત્યારે હું નહોતી બોલી. હું અત્યાર સુધીમાં અમારા સાધુને કોઈએ કીધું હોય ને જેમ ફાવે એમ તો પેલી હું છું.
મને ખબર છે તું પેલે છોકરી માટે બી બોલી હતી થાઈલેન્ડ વાળી મેટરમાં પણ.
હા તો પછી તો પછી એમ નહીં, હું સાચું હોય ને ત્યાં એને કહી છે, પણ હું એમ કઉ છું કે મારા ભગવાન કે સત્સંગી ત્યાં કેવા જાય છે. આ તો આખા સત્સંગ સમાજને ટાર્ગેટ અને ભગવાનને ટાર્ગેટ, અમે બધા એને કેવા જાય છે. અમે તો ન્યા સુધી કહી છે કે નો ખબર પડતી હોય ને તો ધોતિયા ઉતારીને ઘેરે વહી જવાય. તો એમાં તમે આખા સંપ્રદાયને ભગવાનને ટાર્ગેટ કરી દો. જો ભગવાનને અને આખા સંપ્રદાયને રેવા દેજો, જે સંત બોલે ને તમ તારે એને તમારે છૂટ હે બધાને. હું તો આ ચોખ્ખું કહું, તમારી જેમ આ બધાની ઓલી કમિટી હોય ને એમાંય કેજો.
કે એમાં ભગવાનનો દોષ નથી. નહીતર હવે હું કોઈનું નથી સહન કરવાની, બસ આ છેલ્લી ને પેલી વાર મારા માટે છે.
સારું.